પ્રવીણ વિઠલાણી, કચેરી અધિક્ષક, નગરપાલિકા કેશોદ. આજરોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે કેશોદ નગરપાલિકા તથા વહીવટીતંત્રના તમામ સ્ટાફ તરફથી કેશોદ મુકામે વ્રજવાડી ખાતે યોગ દિવસનું સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું અને વહીવટીતંત્રના તમામ સ્ટાફ તેમજ શહેરીજનો તરફથી આ યોગ દિવસની અંદર બધા પાર્ટિસિપેટ થયા હતા અને યોગની વિવિધ મુદ્રાઓ, યોગ અભ્યાસના વિવિધ આસનો એ અહીંયા આ વ્રજવાડીના ગ્રાઉન્ડની અંદર ખૂબ જ સુંદર રીતે કરવામાં આવેલ હતા અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર વહીવટીતંત્રએ ખૂબ જ સુંદર રીતે કરી હતી.
ટેગલાઇન: સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત. ત્યારે દેશના વડાપ્રધાને સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બને એ ભાવથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કામ છે. બંને હાથ પર લઈ એક હાથથી બીજા.
હવે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબ, માનનીય ઋષિકેશભાઈ સાહેબ અને મહેમાનો આપણે મંચની સામેની તરફે પધારશે અને ટૂંક જ સમય
જે કોઈને ન સૂજે તે આપણા આદરણીય મોદી સાહેબને સૂજે. તેમણે દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું ને એવા અનેક પહેલ
ઘરમાં કરી શકો, ગમે ત્યાં તમને સમય મળે ને આ સિમ્પલ અભ્યાસ કરી લો તો સર્વાઇકલની પ્રોબ્લેમ ના થાય, ગરદનમાં કોઈને દર્દ ના થાય, ખભામાં દુખાવો નહીં થાય. નહીં તો ખભાના દુખાવાની સમસ્યા આવી, સર્વાઇકલની સમસ્યા બહુ વધી ગઈ. સાકાર करना तो आओ इस संकार करने के आज अंतर्राष्ट्रीय योग दिवस का कॉमन योगा प्रोटोकॉल और मेदस्विता મુક્ત ગુજરાત છે. બટરફ્લાય, એક પગ આ રીતે જંગા પર, એક હાથ ઘૂંટણને જમ્યા પછી 3 કલાક પછી કરવું જોઈએ, પણ વજ્રાસન આ રોજ કરીશું. આ વજ્રાસન કરવાનું. પછી આ જ ક્રમમાં તમે સુખાસન પણ કરી લાંબી શ્વાસ લેતા એ અભ્યાસ. तो सबको योगी बनना है, निरोगी बनना है। अब किसी को बीमार नहीं होना। हमारे देश के प्रधानमंत्री અને મોદી સાહેબે કીધું છે કે યોગનું અર્થ છે જોડવું. હવે યોગે આખા વિશ્વને જોડ્યું છે. બંને પગ આગળ અને બંને પગ પાછળ. અને યોગ આપણી સંસ્કૃતિ છે. વિશ્રામ, ત્રીજો અભ્યાસ, લાંબી શ્વાસ લેતા તમારી દાઢીને ખભા પર લઈએ, ટ્વિસ્ટ કરીશું. આ રોજ અભ્યાસ સર્વિકલ સ્પોન્ડિલાઇટિસથી બચી શકાય. અને શ્વાસ લેતા ઉપર, શ્વાસ લેતા ઉપર. નેક્સ્ટ અભ્યાસ આવી રીતે ઉત્તાન મંડુકાસન. એક હાથ ઉપર કરો અને અપોઝિટ ખભા પર, બીજો હાથ ઉપર કરો, અપોઝિટ ખભા પર. યોગ અમને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક લાભ આપે છે. ઘર ઘર સુધી યોગ પહોંચે. યોગ માત્ર નહીં, માત્ર 21 જૂન માટે યોગ થાય એવું નહીં, 365 દિવસ યોગ થાય.
દુનિયામાં યોગનો મહાલ બન્યું છે અને આ 10 વર્ષમાં આ દેશમાં.